નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/7/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના આપણે એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1050થી 2311. પછી છે ઈસબગુલ, જે છે 1850થી 2498 અને તલ સફેદ જે છે 1100થી 2100. અને હવે આગળ છે રાયડો, જે છે 1261થી 1261 અને જીરું જેનો નીચો ભાવ છે 3485 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4522. પછી છે મેથી, જે છે 550થી 1011. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 801થી 1420. પછી સુવા, જે છે 1478થી 1478 અને છેલ્લે વરિયાળી, જે છે 1080થી 3301. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.